અમેરિકામાં ગુજરાતીઓ પર હુમલા વધવા લાગ્યા છે. મોટેલના માલિકો જ નહીં, પરંતુ હવે તો હદ થઈ ગઈ હોય તે રીતે મોટેલને પણ નિશાને લેવામાં આવી રહી છે. મોટેલમાં કસ્ટમર તરીકે રહ્યા બાદ જે કરવામાં આવી રહ્યું છે તે જાણીને હવે ગુજરાતીઓમાં ડરનો માહોલ છવાઈ ગયો છે. ઇલિનોઇસ ક્રિસ્ટલ લેક શહેરના સુપર 8 મોટેલના એક રૂમના બાથરૂમમાંથી ધુમાડો નીકળવાનો શરૂ થયો. આ માત્ર એક સામાન્ય શોર્ટ સર્કિટ નહોતી, આ તો હતું એક જીવલેણ ષડયંત્ર. 30 વર્ષીય ગેસ્ટ જેમ્સ રોવરે રૂમમાં જાણી જોઈને આગ લગાડી હતી, જાણે મોટેલની અંદરના લોકોને જીવતા બાળી નાખવાનો ઈરાદો હોય. પણ એક ગુજરાતી વ્યવસાયી મેનેજર અને ભાગીદાર સેમ પટેલે ધુમાડાની સહેજ ગંધ આવતા જ એક મોટી હોનારતની આશંકા પારખી લીધી. તેમણે પોતાનો જીવ જોખમમાં મૂકીને સળગતા રૂમ તરફ દોટ મૂકી દીધી. જ્યારે પોલીસે મિશિગનના રહેવાસી આ આરોપીને પકડ્યો, ત્યારે તેની પાસેથી માત્ર આગ લગાડવાના પુરાવા જ નહીં, પણ 15 ગ્રામથી ઓછું ક્રેક કોકેન પણ મળી આવ્યું હતું. અહીં એક મોટો સવાલ ઊભો થાય છે: આર્સેનની આ ભયાનક રમત પાછળનો હેતુ શું હતો? શું કોઈ ભૂતકાળનો બદલો? અને જો સેમ પટેલ એક મિનિટ પણ મોડા પડ્યા હોત, તો આજે આખા ઇલિનોઇસના ઇતિહાસની સૌથી મોટી જાનહાનિના સમાચાર આપણે આપી રહ્યા હોત. શું સેમ પટેલ ખરેખર નસીબદાર હતા કે પછી આ ગુજરાતી વ્યવસાયીની ત્વરિત અને હિંમતભરી કાર્યવાહીએ આ ગુનેગારના કાવતરાનો પર્દાફાશ કર્યો? અને હવે વાત કરીએ ઘટનાની વિગતોની. સાંજે 4:50 વાગ્યે મોટેલની શાંતિ અચાનક ફાયર એલાર્મના તીક્ષ્ણ અવાજથી તૂટી ગઈ. સેમ પટેલ, જે તે સમયે મોટેલ છોડવાની તૈયારીમાં હતા, તેઓ ધુમાડાની સુગંધથી પાછા ફર્યા. તેમણે તુરંત જ આગ લાગેલા રૂમ તરફ દોટ મૂકી. અંદર જેમ્સ રોવર બેઠેલો હતો અને બાથરૂમમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળી રહ્યા હતા. સેમ પટેલે પોતાના જીવની પરવા કર્યા વિના તુરંત બાથરૂમમાં ઘૂસીને ફોસેટમાંથી પાણી વહાવીને આગને બુઝાવી દીધી. આ તેમની ત્વરિત કાર્યવાહી હતી, જેના કારણે આગ રૂમ પૂરતી સીમિત રહી અને તે વ્યાપક હોનારતમાં ફેરવાઈ નહીં. પોલીસ અને ફાયર ડિપાર્ટમેન્ટ ઘટના સ્થળે પહોંચ્યા. ગેસ્ટ વિલિયમ will લેસ્ટ્રીટ, જે એલાર્મથી જાગી ગયા હતા, તેમણે સેમ પટેલને બોનાફાઇડ હીરો કહીને નવાજ્યા. વિલના શબ્દો હતા, "તેમણે પોતાનું જીવન જોખમમાં મૂકીને અન્યોને બચાવ્યા. અમને અહીં એક હીરો મળ્યો છે. તેમણે રૂમમાં જઈને આગ બુઝાવી, તે હીરો છે." તપાસ દરમિયાન આરોપી જેમ્સ રોવરે શરૂઆતમાં પોતે કંઈ જાણતો ન હોવાનો ડોળ કર્યો, પરંતુ પુરાવા અને તેમની પાસેથી મળી આવેલા ક્રેક કોકેને કાવતરાની સચ્ચાઈ જણાવી. ક્રિસ્ટલ લેક પોલીસે તુરંત તેની ધરપકડ કરી. રોવર પર ગંભીર આરોપો લગાવાયા છે, જેમાં મુખ્ય છે અગ્રેવેટેડ આર્સન, જે ઇલિનોઇસમાં ક્લાસ એક્સ ફેલોની છે.
આ આરોપ એટલો ગંભીર છે કે તેમાં 6થી 30 વર્ષ સુધીની સજા થઈ શકે છે, કારણ કે આરોપી જાણતો હતો કે મોટેલમાં અન્ય નિર્દોષ લોકો રોકાયેલા છે. આ ઘટના માત્ર એક આગ કેસ નથી, તે અમેરિકામાં ગુજરાતી સમાજના મહેનતકશ વ્યવસાયીઓ દ્વારા સામનો કરવામાં આવતા જોખમોનો પણ પડઘો છે. અમેરિકાના હોસ્પિટાલિટી ઉદ્યોગમાં પટેલ સમાજનું વર્ચસ્વ છે અને સસ્તા મોટેલ ચલાવતી વખતે તેમને અવારનવાર નશાખોર અથવા અસુરક્ષિત ગ્રાહકોના પડકારનો સામનો કરવો પડે છે. સેમ પટેલની વીરતા એ હકીકતને રેખાંકિત કરે છે કે આ વ્યવસાયમાં માત્ર મહેનત જ નહીં, પણ ક્યારેક જીવ સટોસટની હિંમત પણ જરૂરી છે. જેમ્સ રોવર હાલ મેક હેનરી કાઉન્ટી જેલમાં છે અને 12 નવેમ્બર 2025ના રોજ તેની કોર્ટમાં હાજરી થઈ હતી. તપાસ હજુ ચાલુ છે અને પોલીસ તેના ઈરાદાઓ પર વધુ ધ્યાન આપી રહી છે. આ ઘટનાએ ક્રિસ્ટલ લેક સમાજને હચમચાવી દીધો છે, પરંતુ સેમ પટેલની હિંમતે સાબિત કરી દીધું છે કે સાચા હીરો માત્ર ફિલ્મોમાં જ નહીં, પણ આપણા રોજિંદા જીવનમાં પણ હોય છે. આર્સેનનો આ દાવપેચ ભલે નિષ્ફળ ગયો હોય, પરંતુ તેના કાયદાકીય પરિણામો લાંબા સમય સુધી ચાલશે.